નમસ્કાર મિત્રો, Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, તો આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી પાત્રા બનાવીશું. ફરાળી પાત્રા આપણે બેસનના લોટમાંથી જે પાત્રા બનાવીએ છીએ એના જેવા જ એકદમ ટેસ્ટી બને છે. બજારમાં જે એકદમ મસાલેદાર અને ક્રિસ્પી તૈયાર ફરાળી પાત્રા મળે છે તેવા જ પાત્રા આજે આપણે ઘરે બનાવીશું. તેના માટે અહીં મેં નાના મોટા થઈને કુલ 12 નંગ જેટલા એકદમ તાજા હોય એવા અળવીના પાન લીધા છે. તો સૌથી પહેલાં આ પાન પર આપણે એકદમ જાડી દેખાતી જે નસો હોય છે મેઇન, એ આપણે કાઢી નાખીશું. તો આ નસો થોડી હાર્ડ હોય છે. આ રીતે એકદમ ધારવાળું ચપ્પુ હોય, શાર્પ નાઈફ, એનાથી તમે કાઢશો તો ખૂબ જ આસાનીથી નીકળી જશે, કારણ કે આ પાન છે એકદમ સોફ્ટ હોય છે. જો તમને નસ કાઢતા ના ફાવે તો પાંદડા તૂટી પણ શકે છે. તો આ નસ કાપવાનું ઓપરેશન તમને હું બીજી રીતે પણ બતાવી દઉં. તો આ રીતે જમીન પર પાંદડું મૂકી અને આવી રીતે તમે જોઈ રહ્યા છો, આવી રીતે કાઢી નાખશો તો પણ ખૂબ જ આસાનીથી નીકળી જશે. લીલા પાંદડાવાળા દરેક શાકભાજી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. આ અળવીના પાંદડામાંથી તમને પુષ્કળ પ્રમાણમાં ફાઇબર્સ મળી રહે છે, તેનાથી કબજિયાત પણ દૂર થાય છે. પાત્રા બનાવવા માટે અહીં મેં માર્કેટમાં જે તૈયાર ફરાળી લોટ મળે છે તે લીધો છે. આ લોટ તમને કોઈપણ કરિયાણાવાળાની દુકાનેથી ખૂબ જ આસાનીથી મળી જશે. આ તૈયાર ફરાળી લોટમાંથી તમે ઘણી બધી બીજી ફરાળી રેસીપી પણ બનાવી શકો છો. તો અહીં મેં 2 કપ જેટલો ફરાળી લોટ લીધો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલો મરી પાવડર, 1 ચમચી જીરાનો પાવડર, એની સાથે 1 ચમચી આદુની પેસ્ટ અને બારીક સમારેલું 1 લીલું મરચું મિક્સ કરી દઉં છું. અને હું અહીં 1 ચમચી જેટલી ખાંડ પણ મિક્સ કરી દઉં છું. અળવીના પાન છે એ સ્વાદમાં થોડા તુરા હોય છે. ખાતી વખતે ગળામાં ખરાશ ના આવે એટલા માટે એમાં ખટાશ નીચોવી ખૂબ જ જરૂરી છે. અહીં મેં એક આખું લીંબુ આમાં નીચોવી દીધું છે. લીંબુ નીચોવાથી અળવીના પાન છે એ તમે બાફશો એના પછી પણ એનો કલર કાળો નહીં પડે. અહીં આપણે પાન પર લગાવવા માટે થોડું મીડિયમ થીક હોય એવું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. એટલે જરૂરિયાત પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરીને આનું આપણે મિશ્રણ તૈયાર કરતા જઈશું. બજારમાંથી આપણે જ્યારે તૈયાર ફરાળી લોટ લાવીએ તો એમાં સિંગોડા અને સાબુદાણા એ બંને મિક્સ કરેલા હોય છે, એટલે આ લોટ થોડો ચીકાશવાળો હોય છે. એટલે અહીંયા બેટર જો તમે થોડું પાતળું બનાવી લેશો તો પાતરા પર ચોપડ્યા પછી તમે જ્યારે એને બાફશો ત્યારે પાતરા અંદરથી થોડા ચીકણા બનશે. એટલે અહીંયા બેટરને આપણે થોડું આ રીતે જાડું રાખીશું, એકદમ પાતળું નથી બનાવી લેવાનું. તો તમે જ્યારે બેટર બનાવશો ત્યારે આ રીતે તમને થોડું ચીકણું પણ લાગશે, પણ પાતરા બફાઈ ગયા પછી એમાંથી ચીકાશ જતી રહે છે, બિલકુલ ચીકણા નહીં બને. અહીંયા આપણે 2 કપ જેટલો લોટ લીધો હતો, એનું બેટર બનાવવા માટે લગભગ 1.5 કપ જેટલું પાણી વપરાયું છે. હવે આને ઢાંકીને આપણે 10એક મિનિટ માટે રેસ્ટ આપીશું.
જો તમારી પાસે સમય હોય તો 10એક મિનિટ માટે બેટરને તમે મૂકી રાખશો આ રીતે, તો મસાલા સરસ રીતે મિક્સ થઈ જશે ને આપણે જોઈ રહ્યા છીએ કે બેટર પણ એકદમ લીસું થઈ ગયું છે. તો પાન લઈને એની પાછળની બાજુ આપણે આ બેટર લગાવવાનું છે. તો આ બેટર બનાવીએ એમાં આપણે બિલકુલ સોડા કે ઈનો નાખવાની પણ જરૂર નથી. બેટરમાં જો તમે સોડા કે ઈનો મિક્સ કરશો તો એનાથી શું થશે કે આ પાંદડા છે એ બફાયા પછી થોડા કાળા કલરના બની જતા હોય છે, એનો લીલો કલર નહીં જળવાય. આ બેટર છે એ થોડું સ્ટીકી હોય છે, એટલે અહીં જો તમારે હાથ ના બગાડવા હોય તો આ રીતે તમે ચમચીની મદદ લેશો તો પણ આપણે જોઈ રહ્યા છે કે ખૂબ જ ઇઝીલી સ્પ્રેડ થઈ રહ્યું છે. તો પાત્રા બનાવીએ ત્યારે એ અંદરથી પોલા ના રહે અને એના રોલ સરસ એકદમ થોડા દળવાળા તૈયાર થાય એટલા માટે 3 લેયર આપણે કરીશું પાનના. તો સૌથી મોટું પાન હોય આપણે નીચે રાખીશું અને એની પર આ રીતે બે બાજુ નાના નાના પાન મૂકીને એનો આપણે રોલ તૈયાર કરીશું. તો આ બેટર પાથરો ત્યારે એનું એકદમ આ રીતે પાતળું લેયર કરવાનું છે અને વચ્ચે ગઠ્ઠા પણ ના રહેવા જોઈએ. આમાં લોટ ઓછો અને પાંદડાનું પ્રમાણ થોડું વધારે રહે એ પ્રમાણે આપણે પાંદડા ચોપડવાના છે. હવે બંને બાજુથી આ રીતે આપણે તેને ફોલ્ડ કરી દઈશું અને ફોલ્ડ કર્યા પછી એની પર પણ આપણે થોડું બેટર લગાવી દઈશું. તો આ રીતે કિનારે બેટર લગાવશો તો પછી રોલ વાળશો ત્યારે રોલ ખુલશે પણ નહીં અને રોલ સરસ રીતે ફીટ જ રહેશે. હવે આ પાત્રાનો તમે જ્યારે રોલ વાળો ત્યારે વચ્ચે જગ્યા ના રહે એ રીતે એકદમ ફીટ વાળી લેવાનું છે. અહીં જો પાત્રાને તમે થોડું ઢીલું રાખશો, પોલું વાળશો તો પછી આ પાત્રા ચડી ગયા પછી જ્યારે તમે એને કટ કરશો ત્યારે પાત્રા થોડા પોલા હશે, એમાં જગ્યા હશે અને પછી તમે એને જ્યારે વઘારશો ત્યારે એના લેયર્સ છૂટા પડી જશે, પાત્રા એકદમ આખા નહીં રહે. તો અહીં રોલ તૈયાર થઈ ગયા છે. ચાલો હવે આને આપણે સ્ટીમ કૂક કરી લઈએ. સ્ટીમરમાં પાત્રા બનાવીએ ત્યારે પાત્રાને અહીં આપણે ઢાંકીને ચડવા દેવાના છે, એટલે પાણી આપણે એ રીતે લઈશું કે બોઇલ થાય ત્યારે ઓવરફ્લો થઈ અને ડીશમાં ના આવી જવું જોઈએ. તો અહીં પાત્રાને ઢાંકીને આપણે હાઈ ફ્લેમ પર લગભગ 20એક મિનિટ માટે ચડવા દઈશું. તો અહીં હાઈ ફ્લેમ પર પાત્રાને મેં લગભગ 22થી 25 મિનિટ માટે ચડવા દીધા છે. તો અહીં આપણા પાત્રા સરસ ચડી ગયા છે અને આપણે જોઈ રહ્યા છીએ કે એકદમ લીલા જ રહ્યા છે. હવે આ એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે તેને કટ કરીશું.
તો અહીં પાત્રામાંથી બધી જ વરાળ નીકળી ગઈ ને એકદમ ઠંડા થઈ ગયા પછી જ મેં કટ કર્યા છે. એકદમ ઠંડા થઈ જાય પછી તમે કટ કરશો તો એનો સરખો શેપ પણ જળવાઈ રહેશે અને એકદમ સરસ રીતે કટ પણ થઈ જશે. અહીં પાંદડા ચોપડતી વખતે એનું બેટરનું લેયર તમે જેટલું પાતળું રાખશો એટલા જ પાંદડા એકદમ સોફ્ટ બનશે અને આ રીતે એકદમ લીલા પણ બનશે. અને શું થશે કે સોફ્ટ બનશે એટલે તમે જ્યારે એને ખાશો ત્યારે ગળે ડુમ્મો પણ નહીં લાગે. તો અહીંયા પાત્રાને હું થોડા સેલો ફ્રાય કરીને કડક અને ક્રિસ્પી બનાવીશ. તો એના માટે અહીં મેં થોડી પહોળી હોય એવી એક નોનસ્ટિક પેન લઈ લીધી છે. એમાં મેં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ બરોબર ગરમ થાય એટલે 1 ચમચી જેટલા તલ નાખી દઈશું. પછી ઊભા કાપેલા થોડા લીલા મરચાં, એની સાથે થોડો લીમડો નાખી દઈશું. ફરાળી લોટ છે એ થોડો ચીકણો હોય છે, એટલે અહીં જો તમે પાત્રાને સાદી રીતે વઘારી લેશો તો પાત્રા એકદમ સોફ્ટ બનશે. પણ એને તમે થોડું તેલ વધારે મૂકીને આ રીતે થોડા ક્રિસ્પી અને કડક કરશો તો લોટની ચીકાશ છે બધી જતી રહેશે અને પાત્રા એકદમ સરસ બનશે. તમને બિલકુલ ફીલ નહીં થાય કે આ બેસનના પાત્રા નથી, ફરાળી પાત્રા ખાઈ રહ્યા છે. અહીં ગેસને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખીશું અને આ રીતે ફેરવી ફેરવીને પાત્રાને બંને બાજુથી એકદમ લાલ અને કડક થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. તો આ રીતે બંને બાજુથી એકદમ લાલ અને થોડા કુરકુરા અને કડક થઈ ગયેલા પાત્રા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં પાત્રાને મેં બંને બાજુથી એકદમ લાલ અને કડક બનાવી લીધા છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ. થોડા વધારે મસાલેદાર બનાવવા હોય તો આની પર તમે મરીનો પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. હું એની પર અહીં થોડી ખસખસ સ્પ્રિંકલ કરી દઉં છું. પાત્રા પર થોડી ખસખસ લગાવવાથી એનો લુક્સ અને ટેસ્ટ એ બંને ખૂબ જ સરસ બને છે. એની પર થોડું તાજા નારિયેળનું છીણ પાથરી દઈશું. જો તમારી પાસે ફ્રેશ કોકોનટ ના હોય તો અહીં તમે ડ્રાય કે ડેસિકેટેડ કોકોનટ પણ લઈ શકો છો. થોડા દાડમના દાણા અને કોથમીરથી આપણે તેને ગાર્નિશ કરીશું. તો બજારમાં મળે છે તેવા જ ફરાળી પાત્રા તમે ઘરે પણ બનાવી શકો છો. અને આ સાથે જ બીજી ઘણી બધી ફરાળી રેસીપી અને સ્વીટનું પ્લેલિસ્ટ બનાવીને મેં ચેનલ પર મૂકેલું છે. એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. તો બીજી આવી અનેક રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળતા રહીશું. Thank you.